ભુજ નગરપાલિકા દ્વારા જે જગ્યા ઉપર ગેરકાયદેસર પાણી કનેક્શન છે તે કાપવા માટે સૂચના આપવામાં આવેલ છે.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં જે જે જગ્યાએ ગેરકાયદેસર કનેક્શનો લેવામાં આવેલા છે પાણીના, તે કનેક્શનો કાપવા માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે અને નજીકના ભવિષ્યમાં જે લોકો બગાડ કરતા હશે પાણીનો અથવા તો ગેરકાયદેસર કનેક્શન લઈ અને પાણીની ચોરી કરતા હશે, આવા ઈસમો સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે.
હા સર, ખાસ કરીને જે વ્યક્તિએ લાઈન નાખી છે એ લોકોને પણ તમે એ કાર્યકર કર્મચારીઓ સામે?
હા, એ ગેરકાયદેસર કનેક્શન જ થયા. જે મંજૂરી વિરુદ્ધના જે પણ કનેક્શનો લીધા હોય કે અડધાનું કનેક્શન મંજૂર કરેલું હોય અને એકનું કનેક્શન લીધું હોય તો આ એક ગુનો બને છે અને તે અન્વયે નગરપાલિકાની મિલકતને નુકસાન કરવા બાબત તેમજ પાણી ચોરી બાબતની ફરિયાદ સુધીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર, લોકોને શું અપીલ કરશો, પોતાની મેળે જ આવા કનેક્શન હોય તો દૂર કરી નાખે?
નગરજનોને અપીલ છે કે નિયમ મુજબ જ કાર્યવાહી કરવી જોઈએ. જે નિયમ પ્રમાણેના જે કનેક્શનો મળતા હોય એવા જ કનેક્શનો જો એ રાખે તો નગરમાં તથા તેમની સોસાયટીમાં તમામ ઈસમોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથા પ્રારંભ તારીખ 17/4/2024 બુધવાર. કથા વિરામ તારીખ 23/4/2024 મંગળવાર. પરમ પૂજ્ય વક્તા શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી. ભવ્ય સંતવાણી તારીખ 20/4/2024 રાતના 10:30 કલાકે. કીર્તિદાન ગઢવી લોકપ્રિય ભજનિક, તેજદાન ગઢવી લોકપ્રિય ભજનિક, ગોપાલ સાધુ લોકપ્રિય ભજનિક. શુભ સ્થળ નકલંક ધામ, સુખપર બારા, તાલુકો અબડાસા, કચ્છ. આયોજક એવં નિમંત્રક પરસોત્તમભાઈ લાલજીભાઈ પાંધી પરિવાર, શ્રી સુખપર બારા, ભાનુશાલી મહાજન તથા ગ્રામજનો, સુખપર બારા, કચ્છ.